મારા ભાઈ, ગાડી છે જ નિરાયતા કાંઈ સોમનાથ વેરાવળ બાયપાસ છે, જોઈ લો તમે ખાલી. ગાડી ટોટલ લોસ થઈ ગયો ભાઈ. તમે આખો વિડીયો જોવો એટલે તમને ખબર પડી જાય કે કઈ રીતના થયું મારા કલેજા એક્સિડન્ટ. તો આખો વિડીયો જોઈ લેજો, આપણે વિડીયો કરી દઈશું.
લોકર પોતે ગઈ પુષ્પારાજ કરવાની છે, પુષ્પારાજ મારા કલેજા. પુષ્પા લાકડા ભરવાના વેરાવળના ભાઈ. ભરાય ભરાઈ જાય એટલે હાલો ભેગા થાય. મારા કલેજા, ભરાઈ ગયો આપણી ગાડી.
કલેજાઓ ભરીને નીકળી ગયા આપણે, તો જવાનું છે ડાયરેક્ટ વેરાવળ. હા, સમજ્યા તો જા, પુષ્પારાજ ઝુકેગા નહીં ને સાલા હો, એમ બનાવી.
ગયા સર્વોદયમાં. સર્વોદયમાં આપણે બે ગાડી, ભાઈ ને કલ્પેશભાઈ બે સર્વોદયમાં આપણે જમવાની વાટ જોતા હતા, તો આપણે પોતે ગયા. પછી આપણે ડાયરેક્ટ આડે વગડે જવા દીધી, તો એની ગાડી ભેગ ગયું. તો આપણે જો આ મોરો પીરો મારા કલેજા, બે આગળ આપણે કલ્પેશભાઈ આગળ છે ને કનુભાઈ વાહે છે. આડે વગડે આવીએ તેની ગાડી.
આગળ ત્રણ ગાડીઓ ભેગી છું ભાઈ આપણે. હું છે, કનુ છે ને હવે ભાઈ કલ્પેશભાઈ. કલ્પેશભાઈ તમને વરસતા જ આ ગાડી જોવા. પછી આગળ કનુ જાય, આગળ કનુ દેખાય નહીં, દેખાય નહીં.
તમે જો બે ગાડીઓ હોય હો આવે ને વરસાદે મારા કલેજા આડે ને વગડે આવતો છે. ત્યાંથી ભાગ્યા અમદાવાદથી શેઠ આપણે શેઠ પહોંચ્યું ને ત્યાં લગન નડશે વરસાદ હો. જો આપણે ભરતભાઈની ગાડી તો નથી આમાં, લાડે ને વગડે બોલાઈ જાય. પછી આપણે કલ્પેશભાઈ હતા, આપણે કનુભાઈ ઊભા હતા. જો કનુભાઈ આપણે કંઈક દેખાડે તો એના બોર્ડમાં કંઈક થઈ ગયું, તો તમે જોઈ લો એ બોર્ડમાં શું છે એ તમે કમેન્ટમાં લખી લેજો કે હું આ કામ થઈ ગયું એ કંઈ ખબર નથી પડતી મારા કલેજા. તમે છે જોઈ લેજો તા. આ તો જો પછી આપણે ડાયરેક્ટ જવાનું છે, ડાયરેક્ટ પહોંચી ગયા આપણે ગોંડલ. ગોંડલથી કનુભાઈ ને કાંતિભાઈ ને બધી આપણે અહીં પહોંચી ગયા હતા. કાંતિભાઈ વાટ જોઈને બેઠા હતા. પછી ડાયરેક્ટ આપણે ત્યાંથી નીકળી ગયા ટ્રાફિકમાં. જબ તો ખરા આડે ને વગડે ટ્રાફિક છે, વરસાદ એમ જ આવતો હતો ભાઈ. પછી આપણે અત્યારે તો ખાલી નહીં થાય એટલે હવારે જ ખાલી થાય, તો આપણે હુઈ જવાનું છે. તો હજી એક્સિડન્ટનો વિડીયો આવી છે એટલે મારા કલેજા તમે છે જોવામાં છે ઢીલ રાખજો. પછી આપણે ખાલી કરવાની નથી, ત્યાં પહોંચી ગયા ને પછી આડે ને વગડે ડાયરેક્ટ બારોબાર નીકળ્યા ને તોય વરસાદ તો એની રીતના જ મારા કલેજા પીસો જ નતો મૂકતો કે હવે ઘેર પહોંચી અને વળી જાય તો સારી વાત છે. તો મારો વિડીયો જોવા માટે thank you મારા કલેજાઓ. તો આ વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ અને મારા વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા કલેજાઓ.